હાઈ એવરીવન દોસ્તો, કેમ છો બધા? મજામાં અને મજામાં થશો અને મિત્રો મારા બ્લોગ જોશો એટલે મિત્રો મજામાં જ રહેવાના છો. તો અત્યારે સવાર સવારમાં મિત્રો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર mahadev. આજથી મિત્રો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, બરોબર નહીં મિત્રો, કાલથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. તો વાત કરીએ તો મિત્રો કાલનો vlog તો આપણે ત્યાં જ પૂરો કરી દીધો, બરોબર? ત્યાં ભાવનગર જઈને પછી ત્યાં ખતમ કરી દીધો. પછી મિત્રો કાલની વાત કરો ને તો કાલે મિત્રો કોળિયાકને ઘણી જગ્યાએ મિત્રો ગયા હતા, બરોબર? કોળિયાક ગયા હતા, ભાવનગરથી કોળિયાક ગયા અને કોળિયાકથી ભાવનગર, બરોબર? તો મિત્રો ત્યાં આપણે એકેય vlog નથી ઉતાર્યો, બરોબર? ક્યાં એકેય વિડીયો શૂટ જ નથી કર્યો, ફોટો નથી પાડ્યો, બરોબર? સાચું કહું ને તો મિત્રો ફોટો નથી પાડ્યો. કાલ મિત્રો જે છે તે મિત્રો કાંઈ ફોટો બોટો ના લીધો અને વિડીયો પણ ના ઉતાર્યો, બરોબર? પણ મિત્રો કાલે પરમ દિવસે મિત્રો સાંજે મિત્રો આપણે અહીંથી નીકળ્યા હતા, બરોબર? જે પાંચ વાગે નીકળ્યા હતા, તો પાંચ વાગે પછી ભાવનગર ગયા, ભાવનગર જાગરણ બાગરણ કરીને અહીંથી મિત્રો પરમ દિવસે સાંજે પાંચ વાગે મિત્રો આપણે નીકળ્યા હતા, બરોબર? પાંચ વાગે જાગરણ કર્યું નહીં પણ મિત્રો કરાવ્યું, બરોબર? સોરી, કરાવ્યું. અને ત્યાંથી મિત્રો દિવસનું જાગરણ કાલે હતું, બરોબર? તો એ કાલે જાગરણ કરાવ્યું અને પછી મિત્રો કાલના જાગરણમાં તો આપણે કોળિયાક ગયા હતા, બરોબર? ના કોળિયાકનો પણ એકે શોટ નથી લીધો આપણે, કે એકે ફોટો નથી પાડ્યો. તો મિત્રો કાલનો vlog આપણે ત્યાં જ તે આપણે પૂરો કરી નાખ્યો હતો, જે મિત્રો ભાવનગર પહોંચાય ત્યાંનો મિત્રો પૂરો કરી નાખ્યો હતો. તો મિત્રો અત્યારે સવાર સવારમાં મિત્રો જાગી ગયા, બરોબર? જાગીને મિત્રો મારા મમ્મી જે છે તે મિત્રો દશામાનું વ્રત રહે, બરોબર? કોણ કોણ અત્યારે દશામાનું વ્રત રહ્યા છે, બરોબર? કોના કોના મમ્મી દશામાનું વ્રત રહેશે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરોબર, કે કોણ કોણ રહેશે. તો મિત્રો બસ આજ દશામાની વાર્તા પણ કહેવાની હોય, એમાં એ વાર્તા વાર્તા કહી દીધી. અને મિત્રો જો તમે જોઈ શકો સાંડલો બાંડલો કરી નાખ્યો છે આપણે રેડી મસ્તીનો. તો બસ એ નાવાનું બાકી છે, તો એ રીતે સાંડલો બાંડલો કરી નાખ્યો છે. આજે વાડીમાં એવું કાંઈ ખાસ કામ નથી, બરોબર? કામ છે તો મિત્રો થોડું કપાસ છે, બરોબર? તો એમાં આપણે સનેડો હાંકવાનો છે, મારે નથી હાંકવાનો પણ મિત્રો પપ્પા હાંકશે એ લગભગ, તો પણ એ હાંકવાનો છે આમાં, બરોબર? જો આમાં તમને દેખાય ને એટલો કપાસ છે, અહીંથી આ બાજુથી લેવાનો છે, જો આ બાજુથી દેખાય, આ બાજુથી શરૂ કરવાનો અને એ જે છે તે મિત્રો પૂરું થાય છે આપણે સામે શેરો દેખાય, બરાબર? ના આગળ મિત્રો પૂરું થાય છે. તો અત્યારે જે છે તે મિત્રો અહીં સુધી હકવાનું છે, બરોબર? આ સનેડો તમને જોવા મળે છે ને ક્યાં, જો પાછલો કેમેરો તમને બતાવું, જો અહીંથી શરૂ કરવાનું છે, અહીંથી શરૂ કરીને આમાં બધે હાંકવાનો છે, બરોબર? આમાં હાંકી નાખ્યો છે ટૂંકમાં, અને આ સનેડો પડ્યો છે ના સુધી મિત્રો હાંકેલો છે, બરોબર? ત્યાંથી આમ મિત્રો બાકી છે, બરોબર? જો આટલામાં હાંકેલો છે, આમાં બધે તમે જોઈ આમાં બધે હાંકી નાખ્યો છે. આ ઠેઠ બહુ મિત્રો લાંબા પાટલા છે, બરોબર? ઠેઠ લગી છે, તો ના સુધી તમને દેખાય ને ત્યાં સુધી છે. તો આમાં બધે સનેડો આપણે હાંકી નાખેલો છે, આપણે નહીં પણ મિત્રો મારા પપ્પાએ હાંકી નાખેલો છે. અને ત્યાંથી મિત્રો આ જે છે તે મિત્રો અહીં સનેડો પડ્યો ને ના સુધી મિત્રો હાંકેલો છે, બરોબર? ત્યાંથી આમ બાકી છે. હમણાં બે ત્રણ દિવસની વરાપ હતી એટલે હવે હાંકી નાખ્યો, બાકી આટલું બીજું બે ત્રણ એક એક દિવસની વરાપ રહી જાય એટલે આખો દી એમાં હાંકી જાય, બરોબર? આખામાં હાલી જાય. તો જો અહીં સુધી હાલેલો છે, અહીંથી મિત્રો બાકી છે. ને તમારે જો મિત્રો અહીં સીબડાનો વેલો છે, તમારે સીબડા ખાવા હોય તો વેલા સીધા ભોગી જાજો, બરોબર? પણ મિત્રો કડવા છે, જે મિત્રોને કડવા ભાવે, બરોબર, એ બધા ભોગી જાજો તમ તારે આપણે.
એક વેલો છે, એક વેલો જ બહુ કાફી છે આપણી માટે, તમારી માટે પણ મિત્રો, બરોબર. તો આટલો આ સનેડો હાંકવાનો છે અને આ બધું કામકાજ છે આજમાં કરવાનું. એ કામકાજ પૂરું કરવાનું છે, મારે નથી કરવાનું પણ મારા પપ્પાને પૂરું કરવાનું. તો બસ આવું આજમાં કામકાજ કરવાનું છે, બરોબર. બીજું કાંઈ કામ છે નહીં. અને આપણે જવાનું છે ઓફિસે. ઓફિસે મિત્રો અત્યારે વાગી ગયા છે દસ. દસ વાગે મિત્રો આપણે જઈએ છીએ, પણ આજ મિત્રો અગિયાર બાર વાગે જવાનું છે, બરોબર. અને આપણે એવું કંઈ ખાસ ટાઈમ નથી હોતો કે એટલા વાગે જવાનું એટલા વાગે નહીં જવાનું. આપણે જ્યારે મન ફાવે ત્યારે જવાનું અને મન ફાવે ત્યારે વહી આવવાનું. તો એ રીતનું આપણું કંઈક કામકાજ છે. વાળ બહુ ઉડે છે, પવન થોડોક થોડોક છે, આ પવન છે એમાં વાળ નથી હરખા રહેતા. જો આ ન સારું લાગે બધું, પછી વિડીયો બધા આપણા મોટા મોટા માણસો જોતા હોય, બરોબર, એટલે આપણને ન સારું લાગે બહુ
क्या बोला तूने?
વાળ ઉડે. તમારું શું કેવું મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરોબર. તમે સારી સારી કોમેન્ટ કરતા રહો, બધું કરતા રહો તો આમ વિડીયો બનાવવાની મજા આવે બે ને આગળ મજા નથી આવતી બહુ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મિત્રો હજી નાવાનું બાકી છે, બરોબર. તો મિત્રો આ વ્લોગને અહીંયા રાખીશું, બરોબર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.